મારું નામ સુચેતન છીતુભાઈ પટેલ, હોદ્દો કામરેજ તાલુકા સંગઠન પ્રમુખ. આજે આપણે મેગ્નસ કોમ્પ્લેક્સમાં ભેગા થયા હતા કામરેજ ચાર રસ્તા પર. તો કામરેજ તાલુકામાં વર્ષોની માંગ હતી કે કામરેજથી કામરેજ ગામ સુધીના જે રસ્તા બન્યા છે તેમાં વચ્ચે સ્ટ્રીટ લાઇટનું કામ કરવાનું, પણ એ કામ જે કામરેજથી કામરેજ ગામ સુધીની માંગ હતી તેને કરતાં વધારે શ્રી આપણા ધારાસભ્ય અને માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાની રજૂઆત દ્વારા સુડાએ આપણને ઓગણીસ કિલોમીટરનું સ્ટ્રીટ લાઇટનું કામ આજે આપ આપ્યું છે. તેમાં પહેલાં ફેઝનું લોકાર્પણનું પાંચ પોઈન્ટ બે કિલોમીટરનું આજે લોકાર્પણ કર્યું છે અને પાંચ પોઈન્ટ બે કિલોમીટરનું પહેલાં ફેઝનું કામ પૂર્ણ થયું છે અને આજે સ્ટ્રીટ લાઇટ કામરેજ ગામથી નનસાડ સુધી ઝળહળતી થઈ ગઈ છે.
મારું નામ ઉપેન્દ્ર નરેન્દ્ર ઓઝા, કામરેજ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ. આજે જે કાર્યક્રમ હતો એ કામરેજ વિસ્તારમાં આવેલ સ્ટ્રીટ લાઇટનું લોકાર્પણ કરવાનું હતું. કામરેજ ગ્રામ પંચાયત દ્વારા પ્રફુલભાઈ પાનસુરિયા માનનીય મંત્રીશ્રી એમને રજૂઆત કરવામાં આવી હતી કે આપણા કામરેજ વિસ્તારમાં જે થોડો ઘણો અંધકાર છવાયો છે તો તેમાં તમે પ્રકાશ ફેલાવો. પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટરમાં કામરેજ વિસ્તારમાં કામરેજ ચાર રસ્તાથી નનસાડ સુધી, દાદા ભગવાન મંદિરથી લઈને નનસાડ સુધી એ બે કામ પૂર્ણ થઈ ચૂક્યા છે અને નહેરવાળો જે રોડ છે એના ઉપર અત્યારે રસ્તાનું કામ ચાલી રહ્યું હોય ત્યાં અત્યારે સ્ટ્રીટ લાઇટનું કામ બાકી છે. તે પણ અમે આપણી સરકાર દ્વારા થોડા સમય પછી જ્યારે રસ્તાનું કામ પૂર્ણ થશે એટલે એ કામ પણ પૂર્ણ કરવામાં આવશે. ટ્રાફિક ટ્રાફિકમાં જે અવરજવર દરમિયાન ઘણા એક્સિડન્ટો થતા હતા એ હવે નહિવત બની જશે, કારણ કે અજવાળાને કારણે આજુબાજુમાંથી જે પસાર થતી ગાયો અથવા જે કંઈ બીજું કંઈક નાની વસ્તુઓનું જે રસ્તા વચ્ચે અડચણરૂપ થતું હતું તે હવે દૂર થઈ જશે. તો આ પ્રકાશ થકી એક્સિડન્ટ અને ઘણી બધી વસ્તુઓનો દૂર કરવામાં આવશે.